ચાલો ફ્રેન્ડ્સ, તો આજે અમે એક શોર્ટ રીલનું શૂટિંગ કરીએ, તો એનું બિહાઇન્ડ the scene બતાવશું, કઈ રીતના શૂટ કરીએ એ રીતનું તમને વિડીયો બતાવીશું. જોઈ શકો આ ખેતરમાં શૂટિંગ ચાલે. આજ એક શોટ તો લઈ લીધો છે, આખી ટીમ છે અમારી. જોઈ શકો ગાઈઝ, આ જો આટલા બધા એક સાથે વિડીયો બનાવીએ છીએ, શોર્ટ વિડીયો. સપોર્ટ કરતા રહેજો અને વિડીયો પસંદ હા, અને આ શોમાં ભાઈ જો આ
લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો.
Hello guys, like like comment और share.
ચાની કેટલી લઈને આવે છે, બોલે તો કાની ચા, પેલા એસપી હિન્દુસ્તાની વાળાની ચા છે.
માર કાકો કેતા પીઓ તો હરીબાની ચા.
હા હા મેરી જાન. તો ફ્રેન્ડ્સ, વિડીયો બતાવતા રહીશું અમે કઈ રીતનું શૂટ કરીએ એ રીતનું વિડીયો બતા બતાવશું, બરોબર?
માં ઈશાનો.
ઓય
તો એન્ડ સુધી બને રહેજો. One two three start. Alia બસ બસ બસ.
કપા બસ.
પેલા ગોલ્ડન પછી અડધો
અરે માર હમ નહીં નો જોવાનું.
અત્યારે તો ફોન હું જાણી ભેજો
તારા ફોન ઉપર
જોજે, પેલા મને કરજો.
જય ડેમાર ભાઈ,
અરે નહીં, ડાયરેક્ટ જોઈ.
જય ડેમાર ભાઈ,
હા.
Three start. અરે લે ઊભો થા.
જય ડેમાર,
One two three start.
જય ડેમાર ભાઈ.
બસ બસ, ઓકે ઓકે, આવી
ભાઈ આવો હવે જ્યાં બસ બસ એ હવે બસ.
જે દખન ચાલન જો દાડિયા દખન ચાલન જો
ના
દાર્યો નહીં
દાડિયા જ કઈ હું તો
એ મજૂરો કહેવાય. અરે માર ભાઈ હી તાવલે ચાલે.
ભાઈ
ઓ કાલિયા.
પેલા શેઠ થયા ને એમના દેખી ચાલે જવું.
આ શેઠિયાના આમ
શેઠ નેદવા આયા. હા
એ ખેતરમાં ચાલે ને જમીન કહેવાય.
શેઠ આવ્યો
શેઠ ચાલે જવું, બરોબર.
ખેતરમાં ચાલે ને ખેતરમાં ખેતરમાં
કેતમ કેતમ કશું તો તો શુદ્ધ ભાષા ના વાપરે, દેશી દેશી કેતમ જ કહેવાય.
ખેત ખેતરમાં ચાલે ને જવું, બસ એટલું શોર્ટ.
બસ ખેતરમાં બોલો.
One two three.
કેતમ ચાલન જવું
ભૈયા આવ તો તોય શૂટિંગ નહીં.
એક શોટમાં બહુ બરોબર આપો તો
વાહ વાહ, બરોબર.
ભાઈ હવે પત્યું.
ગુડ તો છે, બરોબર.
થોડોક અગાર ઉભી રહેવાનું.
આટલા આટલા એટલે તારી ચાડેમાં ભાઈ કરણ, એટલે કરણ પાછું વળીને કે છે
હા બા જે હાન ચાલવા દઉં
ચા સર કે નહીં?
હા તો એક કપ
અને એ એક્શન થઈ રીતની જાય. જો
ના, એ તો મારે ચાલવા જો એવું કારીગરો ચાલવા જેમ કેમ
બીજા નતા
આ કારીગર નહીં, મારા શેઠને ચાલવા દે.
કારીગરો નાખે.
હું
જે વચ્ચે આનો હું તો ભાઈ જે હો આવો બરોબર
મારા શેઠને ચાલવા દે, બરોબર. જો આમ આમ કરતા હોય પછી ચાડ્યોમાં ભાઈ એમ કે આમ ચાલે.
પેટ પેટ રહી ના ચાલે.
એમની એમ લઈ લે પેલા, એમની એમ એમની એમ ટ્રાય માર લે. એ અત્યારે હાલ કીધી.
ના, મને ચાની તલબ આવી છે, માં ભાઈ કપ ચા પીવડાવી દે.
અરે બોલ
મને એ ચાની તલબ આવી, એક કપ પીવડાવી દે.
હા વાહ મા
હા
આવ તો તોય
ભાઈ,
બસ મા ભાઈ.
નહીં માર ભાઈ બોલતો તો મામે નહીં.
યાર પછી તને કપા ચલાવું.
ચાલે.
સ્પીડમાં થોડું ઊંચા વાળી બોલ.
એ વાહ બહુ લેવાય આમાં ના હું જોઈને આપણે લેવા એ બ્રજે પાવરો જાય રાખ ખાલી.
હા પાવરો જ કરે ને હમ. બસ સ્ટાર્ટ.
મને ચાની તલબ આવી, એક કપ ચા પીવડાવી દે મને ચા.
માં નહીં તા નહીં માર ભાઈ.
ચાની તલબ ભાઈ એક માર ભાઈ એક મને મને એક
ઉભરે બે એકદમ ફ્રી થઈ જાવ હું
મને ચાની તલબ ભાઈ એક કપ ચા ભાઈ આપ.
એકદમ
કટિંગ
એકદમ ખુલ્લું.
ફ્રી. અમે એવું નહીં કે આપણે આપણે જમ ગોળા આવું આવું કરવું.
થઈ જાય માર.
હા, અંદર લઈને બહાર લે એટલે થોડું કોન્ફિડન્સ આવે.
લે રે એક જ મિનિટ.
મને ચાની તલબ ભાઈ માર ભાઈ એક કપ પીવડાવી દે ને.
પીવો જ છે ને.
હા.
એ લંબાઈ વિડીયો ઉતારી.
હા ભાઈ, પીવો તો ઘેર જવું પડે.
હેડ ચોર્યા નહીં મળે એમ કહી દે.
મારે તાર આવું.
લાઈને બાટલો ના તાને લે મેં આવી
હા ભાઈ, ગણી
એ
વિક્ટોરિયા આ
ચાલ્યા.
બંધ.
પેલું
હું આકાશમાં
બોલવાનું હું રાખું.
આ જો અને આ લઈને આવ્યા ચા.
અલે હાર માર ભાઈ આ જો
એની બની ભૂલ.
આ ઠેઠ બેલ બાજુ
પાવરો કરણ તું તો આય, તું તો આય, તારે તારું લઈ લે.
એ તારા પાવરો ને જોવા જે તારા પાવરો
હા ઓને પાવરો તાય બે વાત છે. પેલો પાવરો લેતા આય. ઓ દીકા, તું અહીંથી ખાલી અમને કને હું એક સૂટ લઈ લઉં.
પણ ભાવ તો નહીં વાંધો ને. ના ચાલ દાતરા દે.
આવો.
લેવાલો પતલા વાલા છે એમની કરી
તમે સીટી આવજો, હું કાલે.
બસ લે.
શૂટ.
હાચવી તું બેહી જી.
હું નહીં પીવું.
કરણ લે
ચલો ખોટો પીવાનું પીવું. આડી પોણી આવી ગયા હતા.
का करो तो हम बोसड़ियों वाला
હાર માર ભાઈ ગયો અને આ ચા લઈને આવ્યો.
અને બે આઈને બોલ ઊભો ના દે. અમને હશે તો પછી ઉપર જો અને પછી ભાઈ આજે ના લે બગડી ગયું લે. ના બે આઈને તું જે કરતા બે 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 જા.
પલોટી વાળી તો કોઈ ચાર વાળતું હોય.
ચાલ ના ના તું અમને બે રે સીધો બે જાય બે જાય.
સીધો બે લે અગવા બેઠો તેમ બે ભાઈ એમ સારું લાગે.
એ બોલતા નહીં.
આમાં ભાઈ આ ગયો ને આ ચા લઈને આવ્યો.
ના તો કર ઊભો થઈને જવાનું આમ
એને તો ગાડી માં બે હવાનું.
આ તે હવે એટલું કટિંગ કરીને લઈ લીધું.
ઊભો થઈને આમ જવાનું. એનું કટિંગ કર દે લઈ ઊંધું કાઢી પેલું એવું કરતે કે
આમાં ભાઈ ગયો અને આ ચા લઈને આવ્યો.
અલે
આગળ તો જગ્યા જ નહીં હેડ.
આમાં આગળ જતા ઉપર છે ને કે આ દેખાશું આપણે. હેડો આમાં આગળ
હા હા, બધું પર નાખી દે.
કિશન તારે એમ કહેવાનું ભાઈ ના ના કહેતો મારી લાલ કઈ નાખી ત્યાં, પેલા ના કહેતો મારી લાલ કઈ નાખી ત્યાં, બરોબર? એટલે તો એ સમજે છે, મજા સમજી જાય તું તું એ કરું સ્ટાર્ટ.
ભાઈ ના કે તને કે મારી લાલ થઈ છે.
પેલા ચા તો હાલતું દે કાઢી.
પેલા
બોલ લે, હું ચા જેવું જ છે.
ના ના થયો માં એક કપ તો થયો.
<laughs> બસ તા.
અમે કાઢી પી ના તો મજા અમારે તો પીવાનો ગુંટા મારવાના. ચલો ઓય ભલે આ ઓય
અલે થયો.
એ પાછો રે બે
હા.
પેલા કાઢીને પછી આલજે, પછી બોલજે. પેલો ચા પીવાનો ચાલ કર એટલે પૈસા પેલા પૈસા લે, પેલા લે, પેલો તમે પૈસા લે લે જા.
મા ભાઈ એ ભૂલી ગયો.
ચાલવાનું પછી
ચાલવાનું પછી ક્યાં કે મારા ભાઈ પેલા ના કે મારી લાલ કઈ નાખશે.
ઓલા ખાવાનું નહીં ભૂલ ગયો.
મારા ભાઈ પેલા ના કહેતો નકર મારી લાલ કરશે.
ચલો ઓય યાર
પૈસા તો હાલો.
ચલો એ તમે લેજો.
ચાલ હાલ લે લે
ઈબ્રા પણ ચાલ તો કાઢે
મા ભાઈ પેલા ના કે તને કે મારી લાલ કઈ નાખી.
બસ પછી આવી ગયો. કમ્પ્લીટ. રે.